સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 1/2/2025 ને શનિવાર, મહાસૂત્રિત તિથિ છે. આજની તિથિને ગૌરી તૃતીયા તરીકે ઓળખવામાં આવે છે. આજે તિલકુંદ ચોથ પણ છે, આજે વરદ ચોથ પણ છે, આજે વિનાયક ચોથ પણ છે અને આજે સૌથી ઉત્તમ દિવસ છે. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. ભગવાન ગણેશજીની જન્મ જયંતિ છે. જે ભાદરવા મહિનામાં આપણે ગણેશ સ્થાપન કરીએ છીએ ને તેને ઉત્સવ કહેવાય છે. અને આજે જયંતિ, આ ગણેશજીની આજે જન્મ થયો હતો. આજે પણ ગણપતિ દાદાની મૂર્તિ બનાવવાની હોય માટીની, પીઓપીની માટીની મૂર્તિ બનાવી અને રાતે ગૌરીશંકરની પૂજા કરવાની અને પછી એ ગણેશજીને બીજે દિવસે વિસર્જન કરવાનું બતાવ્યું છે. અને ભગવાનની સામે બેસી સંકટનાશક સ્તોત્રના 108 પાઠ કરવાના, એક એક દરરોજ ચડાવતા જવાનું હોય. જે લોકો ગણપતિ સ્થાપન કરતા હોય ને એ લોકો આ કરવું જોઈએ. એનાથી બહુ દિવ્ય શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. મોટે ભાગે સાઉથમાં લોકો આ દિવસે ગણપતિ બેસાડતા હોય. આ ધર્મશાસ્ત્ર પ્રમાણે બતાવેલું છે. ભગવાન મા પોતાની રક્ષા માટે જ્યારે ગણપતિને જે જન્મ આપે છે, પોતાના મહેલમાંથી ગણેશજીની મૂર્તિ બનાવે છે અને એ જે જન્મ લે છે એ વરદ ચોથ, એને કહેવાય છે ગણપતિ જયંતિ. તો આજે ચોક્કસ ગણેશજીની પૂજા કરવી જોઈએ. જેમ માના રક્ષણ માટે ગણેશજીએ પોતાનો પણ વિચાર ન કર્યો અને બધા સાથે યુદ્ધ કરી લીધું હતું, તેમ તમે જો ભગવાન ગણેશની ઉપાસના આરાધના કરો છો, તમારા માટે થઈને ભગવાન ગણેશ હંમેશા શુભ કરતા બનશે. તો ચોક્કસ કરજો. બધાને ગણેશ જન્મ જયંતિની ઘણી ઘણી શુભકામના. મિત્રો, આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. તિથિ આજે 11:40 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પૂર્વ ભાદ્રપદ. આ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આજે મળસ્કે 4:15 શરૂ થઈ, આવતીકાલે મળસ્કે 2:34 પૂર્ણ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ. આ પરિધ યોગ આજે બપોરે 12:25 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે 11:40 પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થશે એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. ગણપતિ દાદાની જન્મ રાશિ પણ છે. આ કુંભ રાશિ આજે રાત્રે 9 વાગે પરિપૂર્ણ થઈ જશે એટલે 9 વાગ્યા પછી જે બાળકનો જન્મ થશે એની મીન રાશિ ગણાશે. ધ્યાન રાખજો.
રાશિ બદલાય છે. આજે રાત્રે 9 વાગ્યા સુધી જે બાળકનો જન્મ થાય, સવારથી લઈ રાત્રે 9 સુધીમાં, એ બધાની રાશિ કુંભ ગણાશે અને રાત્રે 9 વાગ્યા પછી જે બાળકનો જન્મ થાય એની મીન રાશિ ગણાશે. મીન રાશિ અક્ષર આવે છે દ, ચ, ઝ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ મીન રાશિ આજે રાત્રે 9 વાગ્યાથી શરૂ થઈ ત્રીજી તારીખે રાત્રે 11:18 પૂર્ણ થશે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનો ખૂબ જ મહિમા છે મિત્રો. એની અંદર જેનો જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરેલો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠીને આજનું સુકન કરેલું, આજનું સુકન કરેલું હશે તો આખું વર્ષ તમારું સુંદર વ્યતીત થશે. આજે જે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, આજે કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા જતા પહેલા આજનું સુકન કરી લેજો તો કાર્યમાં સારી સફળતા મળશે. એમ તો આજે શનિવાર છે. શનિવાર તે ખાસ કરીને ઘરેથી નીકળો ત્યારે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરી લો, ઘરમાં દેવસ્થાનમાં પગે લાગી લો, ભગવાનને પ્રાર્થના કરવાનું કે હું જે કાર્ય કરવા ઘરે જઈ રહ્યો છું મારી સાથે રહેજો. આટલી પ્રાર્થના કરીને ઘરેથી નીકળો. ઘરે નીકળીને ગરીબોને દાન દક્ષિણા આપો, ભિક્ષુકને ભોજન કરાવો. આજના દિવસે ગરીબોને દવા, અન્ન વગેરેનું દાન કરવું જોઈએ. તો એનાથી મેડિકલ ટ્રીટમેન્ટ ખાસ આપવા જોઈએ, તો એનાથી ગણેશજી પણ પ્રસન્ન થશે. અને આજના દિવસે આ કરવાથી લક્ષ્મી દેવી પણ પ્રસન્ન થાય છે. એક રીતે એક લક્ષ્મીજીના દીકરા પણ છે ગણેશજી. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તે કાર્ય કરતા પહેલા પણ એમાં ચોક્કસ શુભ સમય જોવો પડતો હોય. તે સમય આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12 થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 4:30 થી 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી દો, કોઈ પણ વસ્તુનો વેપાર ધંધો ચાલુ કરી દો. આજે મકાન, જમીન, મિલકત, પ્રોપર્ટી જે ખરીદી કરી શકાય છે.
ગાડી, કાર વગેરે પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે જે કાર્ય કરે છે એમાં સુખ સમૃદ્ધિ સંપત્તિમાં વધારો થાય છે. એવો આજનો દિવસ છે. આજના દિવસે પશુ ખરીદવા માટે પણ ઉત્તમ, દસ્તાવેજો પર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે દેશ વિદેશ જવા માટેના ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. નોકરી ધંધા માટે પણ ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના કરેલા કાર્યમાં સારામાં સારી સફળતા મળે છે. એવો આજનો દિવસ. આજના દિવસે જો તમે આ વસ્ત્ર ધારણ કરો છો તો એ કપડાં મોટે ભાગે ભીના થઈ જાય છે અને ખાસ કરીને એ કપડાં ચોમાસામાં જ પહેરવાના થઈ શકે. અથવા જો તમે જ્યારે પણ કશે પાર્ટી વાર્ટીમાં ગયા હશો અને આજના દિવસે પહેરેલા કપડાં જે હશે તો એ કપડાં ભીના થશે, યા તો પાણી ઢોળાશે, કંઈ પણ નુકસાન થશે. અને ખાસ કરીને વડીલોની અમાન્ય જળવાય છે. આજના દિવસના વસ્ત્ર ધારણ કરવાથી જૂના શિક્ષકોને મળવાનું પણ થાય છે. એવો આજનો દિવસ છે. આજના દિવસે આવું બધું જે ફળ છે, આજે મળશે કે 4:15થી લઈ આવતીકાલે મળશે કે 2:34 સુધીમાં તમને મળશે. આજે જોઈ લઈએ આજના લગ્નના મુહૂર્તો. આજના દિવસે મેરેજ માટેની કોઈ તારીખ નથી આપેલી, લગ્ન માટેની કોઈ તારીખ નથી આપી. આજના દિવસે વાસ્તુ કરવા માટે પણ નથી આપેલો દિવસ, કળશ મૂકવા માટે પણ નથી આપેલો દિવસ અને ખાતમુહૂર્ત માટે પણ આજનો દિવસ નથી આપેલો. આજે એન્ગેજમેન્ટ થઈ શકે છે, ચાંદલા વિધિ કરી શકાય છે ચમચીમાં પાણી લઈને. મહાદેવના મંદિરે જવાનું ભૂલશો નહીં. આજના દિવસે મહામહિનો પૂર્ણ થાય ત્યાં સુધી રોજ જજો, બને તો 11-12 માળા કરજો મહાદેવની. અત્યધન માસાના માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે શુક્લ પક્ષ તૃતીયાયામ અંતર્ગત ચતુર્થ્યાયામ મંદવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.